થોડા દિવસ પહેલા હાથીના પગ નીચે મોબાઈલ રખાવી પ્રમોશન કરતો વિડીયો વાયરલ થતા વન વિભાગ એક્શન મોડમાં. સુરતના વરાછા વિસ્તારમાં એક મોબાઈલ દુકાનના માલિકે હાથીના પગ નીચે મોબાઈલ રાખીને તેની મજબૂતી બતાવતો વિડીયો બનાવ્યો, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ ઘટનાને લઈને વન વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. દુકાનના માલિકે હાથીનો ઉપયોગ કરીને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, જેના કારણે વન વિભાગે દુકાનના માલિકને નોટિસ પાઠવી. વન વિભાગે દુકાનના માલિકને ખુલાસો આપવા માટે બોલાવ્યો, પરંતુ દુકાનદાર હજુ સુધી ફોરેસ્ટ ઓફિસમાં હાજર થયો નથી. વન વિભાગે આ મામલે હાથીના માલિકની ઓળખ કરવા માટે પણ તપાસ શરૂ કરી છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ અનુસાર જંગલી પ્રાણીઓનો ઉપયોગ કોઈપણ પ્રકારની જાહેરાત માટે કરવો ગેરકાયદેસર છે. આ ઘટનામાં હાથીના પગ નીચે મોબાઈલ રાખીને તેની ડ્યુરેબિલિટી બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જોકે આ પ્રકારની પ્રવૃત્તિઓ વાઇલ્ડ લાઇફ એનિમલ્સ માટે નુકસાનકારક હોઈ શકે છે. વન વિભાગે દુકાનદાર સામે કડક કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી છે, જેથી વાઇલ્ડ લાઇફ એનિમલ્સના ઉપયોગને રોકી શકાય. આ ઘટનાએ વાઇલ્ડ લાઇફ એનિમલ્સના ઉપયોગ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવી છે. વન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે વાઇલ્ડ લાઇફ એનિમલ્સના ઉપયોગને લઈને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને સહન કરવામાં આવશે નહીં. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને વાઇલ્ડ લાઇફ એનિમલ્સના માલિક સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
એક હેવમોરની મોબાઈલની દુકાનવાળો છે, તેને એક ગજરાજનો પોતાના સ્ટુડિયો તેમજ પોતાની મોબાઈલની દુકાન માટે પ્રમોશન માટેનો ઉપયોગ કરેલો, જેથી અમારા પર એ ધ્યાનમાં આવતા અમે એને નોટિસ પાઠવીને આ બાબતે અમે ખુલાસો કરવા માટે એને બોલાવેલો છે. તેમજ બીજી તમને જાણકારી એ આપું કે તમારા ન્યૂઝ ચેનલ મારફતે લોકોને સંદેશ આપવા એ માગું છું, કોઈપણ વન્ય પ્રાણી તેમજ વન્યજીવોનો આ રીતે પોતે કોઈ ઉપયોગ ના કરો એટલી અમારા તરફથી, વન વિભાગ તરફથી અપીલ છે.